બહુ આજે તો બહુ તે તો વટ પાડી દીધો ને મારી સામે નથી જોતી, થાય છે આવું. એને કહેવાય peer Presure, સમવયસ્ક જૂથનું પ્રેશર, જેમાં આપણે અમુક ખ્યાલથી બંધાયેલા છીએ અને એટલે તમને એવો ખ્યાલ આવે કે આ શું વિચારશે, અને એના લીધે અમુક વસ્તુ આપણને આત્માથી ખબર હોય કે હું રોંગ વે પર છું, છતાંય એ કરીએ છીએ, કારણ મારા બાજુવાળા શું કહેશે. એટલે આ જે peer Presure છે ને એ આપણને શું કરવા પ્રેરે છે ખબર છે? ન કરવાનું કરવા પ્રેરે છે. ઈશ્વરે આપણને બનાવ્યા ને ત્યારે બહુ સરસ એક આત્મા મૂક્યો, અને આત્મા એ આપણો સૌથી બેસ્ટ અને સૌથી સાચો મિત્ર છે. કોઈ એવું કહે કે મને મારા અનેક પ્રશ્નોના જવાબ મળતા જ નથી, પણ ક્યાંય શોધવાની જરૂર નથી. તમે અહીંયા હાથ મૂકીને પૂછો કે આ રાઈટ છે કે રોંગ, હું જે કરું છું એ બરાબર છે કે ખોટું છે, અહીંયાથી જવાબ આવે જ છે. પણ આપણે સમય નથી આપ્યો. દસમું અને બારમું એટલે પાછળ પડી જાય છે ટીચર્સ અને વાલી અને આવા મોટિવેશનલ ગાઈડન્સના ક્લાસીસ રાખવા પડે, કારણ એ નિર્ણાયક વર્ષ છે. નિર્ણાયક વર્ષ એટલે એ વખતે મારે ડિસિઝન લેવો પડે છે કે મને શેમાં રસ પડી રહ્યો છે. પણ આપણો રસનો વિષય પ્રેમ પ્રકરણ છે. બે ઉંમર એક જ સરખી આપી છે, કેરિયરની પસંદગી અને સાથે જીવનસાથીની પસંદગી, બેને ભેગી કરી દીધી છે. એટલે ગર્લફ્રેન્ડ કે બોયફ્રેન્ડ ના હોય તો કે એ તો એને કોઈ ગર્લફ્રેન્ડ નથી, સ્ટેટસ સિમ્બોલ થઈ ગયું. પણ હું શું બનવાનો છું કે જેથી મેં ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ રાખ્યા છે, એનો આન્સર મારી પાસે નથી, એનો આન્સર નથી. એનો અર્થ એવો થયો કે સમથિંગ રોંગ, હું કોઈક જુદી દિશામાં છું.